Om નમઃ. તમે જીવનનો સત્યબોધ પામવા માગો છો? તમે તમારા આજના દિવસમાં કશુંક શીખવા માગો છો? તો એક સત્ય ઘટના ને વાર્તા સ્વરૂપમાં રૂપાંતરિત કરી આપની સમક્ષ રજૂ કરું છું. છજ્જુમલજીની ઉંમર થઈ ગઈ. એમની હલવાઈની બહુ મોટી દુકાન. એમના બે દીકરા, નાનો દીકરો પેંડામલ અને મોટો દીકરો બરફીમલ. છજ્જુજીએ વિચાર્યું કે મારે મારી દુકાનનો કારભાર મારા નાના દીકરા પેંડામલને આપવો છે, કારણ કે પેંડામલ ખૂબ હોશિયાર, વિપરીત સમયમાં ધંધામાં આવનારી તકલીફોને દૂર કરી ધંધાને દોડતો રાખી અને બંને ભાઈઓનું જીવન સમૃદ્ધ રીતે ચાલી શકે તે માટે હોશિયાર અને એક સક્ષમ દાવેદાર છે. અને મોટો દીકરો બરફીમલ, જે પેંડામલના હાથ નીચે રહી એને ચીંધેલા કામ સારી રીતે નિભાવી શકવા માટે અને કરવા માટે સક્ષમ છે. છજ્જુમલજીએ બંને દીકરાઓને બોલાવ્યા અને કહ્યું કે હું મારો વારસદાર તરીકે પેંડામલને આ ગાદી સોંપું છું અને દીકરા બરફીમલ, તારે પેંડામલના હાથ નીચે રહી એ તને જે પ્રમાણે સૂચના આપે એ પ્રમાણે તારે કામ કરવાનું છે. આ રીતે બંને ભાઈઓ સંપીને રહેશો તો આજે એક દુકાન છે, કાલે આખા ભારતમાં આપણી ઘણી બધી દુકાનો અને શાખાઓ થશે. મોટા દીકરા બરફીમલને ખોટું લાગ્યું. એને કહ્યું કે પિતાશ્રી, તમે અન્યાય કરી રહ્યા છો. તમને લાગે છે કે પેંડામલ હોશિયાર છે, પણ એના કરતાં હું વધારે હોશિયાર છું. મને વિશ્વાસ છે હલવાઈની દુકાન ચલાવી શકીશ આપણી અને શાખાઓ પણ ભારતભરમાં ખોલી શકીશ. છજ્જુમલજી માટે તો ધર્મ સંકટ ઊભું થઈ ગયું, કારણ કે એમની દ્રષ્ટિએ તો પેંડામલ જ હોશિયાર હતો, કારણ કે વર્ષોથી એમને કામ કરતો પેંડામલને જોયો છે, મુશ્કેલીના સમયમાં ધંધામાં રસ્તા કાઢતા પણ પેંડામલને જોયો છે. છજ્જુમલજીએ થોડું વિચાર્યું. એમને કહ્યું કે ચલો મારી પાછળ આવો. બંને દીકરાઓ એમની પાછળ ગયા. છજ્જુમલજીએ ગોડાઉનમાં બંને દીકરાઓને મોકલી દીધા અને દરવાજો બંધ કરતા કહ્યું કે આ દરવાજો બંધ કરી દઉં છું, તમે ગોડાઉનમાંથી બહાર નીકળીને બતાવો. જે પહેલો બહાર આવશે એને ગાદીનો વારસદાર બનાવીશું. બરફીમલ ખુશ થઈ ગયો અને ગોડાઉનમાં, જે ગોડાઉનમાં એ રોજ જતો હતો, છતાં પણ એને ગોડાઉનમાં બારી શોધવાની કોશિશ કરી. ગોડાઉનમાં ક્યાંક છુપો દરવાજો પિતાશ્રીએ રાખ્યો છે કે નહીં એ શોધવાની કોશિશ કરી. ત્યારે પેંડામલ તો શાંતિથી ગોડાઉનની દિવાલે જઈને બેસી ગયો અને કહ્યું કે મોટા ભાઈ, આપણે વર્ષોથી આ ગોડાઉનને જોઈએ છે. ગોડાઉનમાંથી બહાર જવાનો તો એકમાત્ર રસ્તો એ જ છે જ્યાંથી આપણે અંદર આવ્યા. બહાર જવાનો બીજો કોઈ રસ્તો નથી, તમે બેસી જાઓ. પરંતુ બરફીમલને તો વારસદાર બનવું હતું. એને તો ગોડાઉનમાં છુપો દરવાજો, છુપો રસ્તો શોધવાનો ખૂબ પ્રયત્ન કર્યો. અંતે થાકી હારીને એ પણ પેંડામલની જોડે બેસી ગયો. લાગે છે કે આપણા બેમાંથી કોઈ યોગ્ય વારસદાર સાબિત નહીં થાય. નિશાસો નાખતા બરફીમલે પેંડામલને કહ્યું. પેંડામલે મોટાભાઈ સામે જોયું અને હસ્યો. ઊભો થયો અને જોરથી દરવાજા પાસે જઈને લાત મારી. દરવાજો ખુલી ગયો અને પેંડામલ ગોડાઉનની બહાર નીકળ્યો. છજ્જુમલ પેંડામલને જોઈને ચોંકી ઉઠ્યા. મેં તો તને કહ્યું હતું કે હું દરવાજો બંધ કરું છું, તો પછી તે આ બંધ દરવાજો કઈ રીતે ખોલવાની હિંમત કરીને તે કઈ રીતે ખોલ્યો દરવાજો? પિતાશ્રી, તમે એવું કીધું હતું કે દરવાજો હું બંધ કરીશ, પરંતુ તમારો દરવાજો બંધ કરવાનો અવાજ મને સંભળાયો નહીં. હું ત્યારે જ સમજી ગયો હતો કે તમે દરવાજાને ખુલ્લો રાખ્યો છે અને તમે બી જાણો છો કે ગોડાઉનમાંથી આ દરવાજા સિવાય બહાર નીકળવાનો તો રસ્તો છે જ નહીં. હું મોટા ભાઈ મહેનત કરી રહ્યા હતા એટલે હું એમની હિંમતને તોડવા માંગતો ન હતો, નહીંતર બીજી જ મિનિટે હું દરવાજો ખોલીને બહાર આવી જાત. મેં રાહ જોઈ કે મોટા ભાઈને આ વાતની સૂઝ પડે છે અને મોટા ભાઈ જઈને દરવાજો ખોલે છે. જો મોટા ભાઈ આવીને આ દરવાજો ખોલી નાખત તો મોટા ભાઈને ગાદી પર બેસવા દેત અને એમના હાથ નીચે કામ કરત. પરંતુ અડધો પોણો કલાકની મહેનત પછી પણ મોટા ભાઈ આ દરવાજા સુધી આવ્યા નહીં અને અંતે મેં આવીને દરવાજો ખોલી દીધો. હવે તમે જે નિર્ણય કરો એ મને સ્વીકૃત છે. બરફીમલ પાસે પણ હવે કોઈ ઉપાય ના રહ્યો. નાના ભાઈને ગળે લગાડી દીધો અને કહ્યું કે તું જ સાચો વારસદાર છે, તું જ ધંધો સંભાળ. અને ત્યારથી છજ્જુમલ હલવાઈના એ બે દીકરાઓએ આજની તારીખમાં ભારતભરમાં મીઠાઈની બહુ દુકાનો ખોલી છે. આ એક સત્ય ઘટનામાં મેં પાત્રોના નામ બદલ્યા છે, પરંતુ આની પાછળનો એક બોધ બી છુપાયેલો છે. બોધ એ છે કે જ્યારે તમે નિરાશ થઈ જાઓ છો, હતાશ થઈ જાઓ છો, તમને ચારે બાજુ જ્યારે અંધારું દેખાય છે ત્યારે કુદરતે પ્રકાશનો ક્યાંક દરવાજો તો મૂક્યો હોય છે. તમારે પ્રકાશનો દરવાજો જોવાનો હોય છે, શોધવાનો હોય છે અને પાછી જીવનની ગાડીને દોડાવવાની હોય છે. જે લોકો હતાશ થઈ, નિરાશ થઈ અને જીવનમાં આત્મહત્યા કરી લે છે, નાસીપાસ થઈ જાય છે, જીવનમાં પોતાના જ ભૂલોના કારણે થયેલા અંધકારનો દોષ બીજાને આપે છે અને એ તકલીફમાંથી બહાર નીકળવા માટે પોતે રસ્તો શોધવાના બદલે બીજા ઉપર આધારિત રહે છે અને નિષ્ક્રિય બની જાય છે અને કુદરતને અને કર્મને ગાળો આપે છે. જ્યારે ખરેખર આ સમય જ્યારે તમે ચારે બાજુ અંધકારથી ઘેરાઈ જાઓ, જ્યારે મુસીબતોથી અટવાઈ જાઓ, ત્યારે કુદરતે એક દરવાજો ચોક્કસ મૂકેલો છે એ વાત તમે યાદ રાખજો. મેં ભક્તોના જીવનમાં, મારા જીવનમાં આવા કંઈક ઉદાહરણો જોયા છે કે જે ભક્તોએ પોતાના જીવનમાં આવેલી મુસીબતોની સામે રસ્તા શોધવાના પ્રયત્ન કર્યા છે, એ ભક્તોને રસ્તા મળ્યા છે. અને જે લોકો હિંમત હારીને બેસી ગયા છે એમની સામે બી દરવાજો હોય ખુલ્લો તો દેખાયો નથી. આ પ્રેરણા, આ જીવન બોધની આ એક સત્ય ઘટના ઉપરથી તમે પણ જીવનમાં એક સંકલ્પ કરો કે જ્યારે મુસીબત આવે ત્યારે અટકશો નહીં, પરંતુ એક યોદ્ધા બની અને કુદરતે એક દરવાજો જે મૂક્યો હશે ખુલ્લો, એ દરવાજામાંથી બહાર નીકળવાનો પ્રયત્ન મહેનત કરીને ચોક્કસ કરશો. ઓમકારના દિવ્ય ચૈતન્ય અને આશીર્વાદ તમને જીવનમાં હિંમત, શક્તિ અને કુદરતે તકલીફમાં મૂકેલો રસ્તો શોધવાની સામર્થ્ય અને શક્તિ આપે એવા આશીર્વાદ આપને આપું છું. Om નમઃ, Om નમઃ, Om નમઃ.